નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સમાચાર જુનાગઢ જિલ્લામાંથી મળ્યા છે કે જુનાગઢ જિલ્લામાં તુવેરના ટેકાના ભાવે વેચાણ માટે જે ખેડૂતો દ્વારા રજીસ્ટ્રેશન કરાવવામાં આવે છે, આ રજીસ્ટ્રેશનની સંખ્યા પચાસ હજાર સુધી પહોંચી ગઈ છે. એટલે કે પચાસ હજાર ખેડૂતોએ તુવેરનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારે જે વાવેતરની સંખ્યા છે તેનાથી રજીસ્ટ્રેશનની સંખ્યા ખૂબ ઊંચી છે અને જેના કારણે ગાંધીનગરથી ખેતીવાડી વિભાગની ટીમ દોડતી થઈ છે અને જુનાગઢ જિલ્લા ખાતે આ ટીમ પહોંચી છે. ખેતીવાડી વિભાગના અધિકારીઓ દ્વારા ખેડૂતોના ખેતરોમાં જઈ ક્યાંક ને ક્યાંક તપાસ કરવામાં આવી રહી છે કે ખરેખર ખેડૂતોના ખેતરમાં આટલા મોટા પાયે તુવેરનું વાવેતર થયું છે, કારણ કે પચાસ હજાર જેટલા ખેડૂતોએ તુવેર વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે સરકાર તરફથી ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવામાં આવે છે. તેના માટે જે ખેડૂતોએ તુવેર વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે ને એવા ખેડૂતોના ખેતરમાં જો તુવેરનું વાવેતર નહીં દેખાય અથવા નહીં કરવામાં આવ્યું હોય તો આવા ખેડૂતોનું રજીસ્ટ્રેશન ક્યાંક રદ કરવામાં આવશે તેવી વાત પણ સામે આવી રહી છે. હાલ તો ખેતીવાડી વિભાગની ટીમ દ્વારા જુનાગઢ ખાતે પહોંચી આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. ગાંધીનગરથી આ ટીમ જુનાગઢ પહોંચી છે, કારણ કે પચાસ હજાર જેટલા ખેડૂતોએ જ્યારે રજીસ્ટ્રેશન કરાવ્યું ત્યારે આંકડો ખૂબ ચોંકાવનારો સામે આવ્યો છે. ભૂતકાળમાં એક બે સ્થળે તુવેરને લઈ મોટું કૌભાંડ થયું હતું અને જેના કારણે હાલ તો ખેતીવાડી વિભાગની ટીમ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. માર્કેટ કરતા સરકાર દ્વારા જે ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવામાં આવે છે તેમાં ખેડૂતોને ભાવ પણ વધારે મળી રહે છે અને વેચાણ કરવું પણ ક્યાંક સરળ છે, એટલા માટે પણ ખેડૂતો દ્વારા વધારે રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હોય તેવું પણ બની શકે. તો બીજી તરફ કૌભાંડ કરનારાઓનું પણ ક્યાંક આ પ્રકારનું ષડયંત્ર હોઈ શકે. એટલે ગાંધીનગરથી જે ટીમ પહોંચી છે તેના દ્વારા જુનાગઢ જિલ્લામાં હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. એક તરફ એવું પણ છે કે મગફળી સમયે પણ એવું હતું કે મગફળીમાં માર્કેટ કરતા ટેકાના ભાવે જે ખરીદી થતી હતી તેમાં વધારે ભાવ ખેડૂતોને મળતો હતો, એટલે જે ખેડૂતો દ્વારા રજીસ્ટ્રેશન નહોતું કરાવવામાં આવ્યું તેના દ્વારા ક્યાંક પશ્ચાતાપ કરવામાં આવતો હતો અને જેના કારણે ખેડૂતોએ તુવેરના ટેકાના ભાવે વેચાણ માટે રજીસ્ટ્રેશન વધારે કરાવ્યું હોય એવું પણ બની શકે. જો કે જે વાવેતરના આંકડાઓ છે તેનાથી રજીસ્ટ્રેશનની સંખ્યા ખૂબ ઊંચી છે અને જેના કારણે આ તપાસ કરાઈ રહી છે કે ખરેખર ખેડૂતો દ્વારા આટલું વાવેતર કરવામાં આવ્યું છે અને ખેડૂતોએ જ આ રજીસ્ટ્રેશન કરાવ્યું છે કે પછી કોઈ કૌભાંડ કરનારાઓ દ્વારા આ પ્રકારે ફેક રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યા હોઈ શકે, જેની તપાસ હાલ તો થઈ રહી છે. ત્યારે જોવાનું રહ્યું હવે આગામી સમયમાં આ સમગ્ર મામલે શું હકીકત સામે આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.